પોરબંદર શહેર અને જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થઈ છે અને રાત્રિ દરમિયાન સૌથી વધુ વરસાદ કુતિયાણામાં સાડા સાત ઇંચ ખાબક્યો છે અને હજુ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. કુતિયાણા અને તેની આજુબાજુના વિસ્તારમાં ગઈકાલે રાત્રે એક ધારો વરસાદ વરસ્યો હતો. નજીકના રાણા કંડોરણા, બાવળાવદર સહિતના પંથકમાં પણ છ ઇંચ જેવો વરસાદ વરસ્યો છે. તો પોરબંદર નજીકના રાણાવાવ શહેર અને આજુબાજુના વિસ્તારમાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ રાત્રિના સમયે નોંધાઈ ચૂક્યો છે અને હજુ મેઘમહેર યથાવત જોવા મળી રહી છે. તો પોરબંદર શહેર અને તેની આજુબાજુના વિસ્તારોમાં પણ દોઢથી બે ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે અને મેઘાવી માહોલ યથાવત હોવાને કારણે સવારે મોટાભાગની શાળા કોલેજોમાં રજા જેવું વાતાવરણ જોવા મળ્યું હતું. પોરબંદરને પીવાનું પાણી પૂરું પાડતા અને બિલેશ્વર ગામ નજીક બરડા ડુંગર મધ્યમાં આવેલા ફોદાળા અને ખંભાળા ડેમમાં પણ વરસાદને લીધે પાણીની નોંધપાત્ર આવક શરૂ થઈ ચૂકી છે. હજુ ગગન ગોરંભાયેલું હોવાથી દિવસભર વરસાદ વરસે તેવી શક્યતાઓ જણાઈ રહી છે.